બોલો ભાઈ પોલીસ છોકરી છોકરો ભાગી ગયેલા હતા અને રિપોર્ટ લખાઈ લખાય છોકરી ના મમ્મી પપ્પા એવી રિપોર્ટ થઈ ગઈ છે અને છોકરી સોળ વર્ષ ની છે છોકરો અઢાર વર્ષ નો છે છોકરી ના મમ્મી પપ્પા એમ કે છે અમારે કઈ કરવું નથી પોસ્કો નો ગુનો લાગે ભાઈ હો હે પોસ્કો માં ગુનો લાગે હમ હમ બરાબર જામીન કરાવવા પડશે છોકરા છોકરા ને જામીન કરાવવા પડશે પણ એમાં થોડુક મેહુલ ભાઈ એવી રીત હેરાન કર્યા છે ને એનું થોડુક એને આપડે સબક શીખવવું ભલે આપડે ચાર્જશીટ હશે તો એ છૂટો થાય કોણ કોણ હેરાન કરે એમાં પોલીસ કઈ લાગે વળગે નહીં બેન હો ગુનો કરો તો પોલીસ હેરાન તો કરે જ ને ગુનો થાય એટલે પોલીસ હેરાન કરે હો સોળ વર્ષની ની છોકરી ને બગાડો તો હેરાન જ કરે ને તો મનસુખ ના હોય સોળ વર્ષ એટલે નાની થઈ ને છોકરી નાબાલિક છોકરીઓ ભગાડો તો પોલીસ હાથ થોડી ઉતારે બરાબર એને જામીન કરાવી લો અને પછી એમાં પોલીસ સામે કોઈ કાર્યવાહી ના થાય બેન હો અને કાળી બાઈ તો એવું નથી પણ એ જે છોકરી તમે જે મને કે આ media વાત કરો ને એ વાત હું તમને કઉ છુ ખાલી કે એ એમ કે કે અમુક વસ્તુ આપડે એમ થી નો થાય સમજ્યા એટલે જે આપડા મન નો અધિકાર હોય તો છોકરી કદાચ એમ કે મારે laboratory નથી કરવી તો એ પરાણે કરાઈ લે છોકરી હોય ને એ નાબાલિક કેવાય બરાબર એ હા પાડે ના પાડે કન્સિડર ના થાય લીગલ process માં case કરવા પડે એ કરવા જ પડે અઢાર વર્ષ થી નીચે ની ઉમર નું બાળક હોય ને નાબાલિક હમ કહેવાય એને ખબર ના પડે એની માટે સારું શું ખરાબ સુ બરાબર તો લીગલ પ્રોસેસમાં પોસ્ટકોમ ગુનો નોંધાય તો ટેસ્ટ કરવાના જ ભાઈ ટટકમાં એ બધું છોડીને આપણે આપણા છોકરાને બેલ આઉટ કરાઈ દો અને પછી લીગલ કેસ લડી દો બરાબર એવું લાગે તો વોટ્સઅપ પર એડ્રેસ લઈને ને મને રૂબરૂ મળી જાય હો તો તમને કદાચ છોકરી ને પપ્પો ત્યાં છે તમારી કબરાઈ કાગળ મે WhatsApp કરી દેજો કોઈ પણ અને WhatsApp પર સમય ને એડ્રેસ માંગી લેજો એટલે આપી દેજો હો હા હા અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે